નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, જો તમે સવારે પેશાબ કરતી વખતે માત્ર એક ખાસ શબ્દ બોલી દો તો તમારા શત્રુ ક્યાંયનો નહીં રહે. મિત્રો, જો કોઈ શત્રુ તમને સતત હેરાન કરે છે, ઝઘડા કરે છે, તમને દબાવીને રાખે છે અથવા તમને હંમેશા નીચા બતાવવાની કોશિશ કરે છે, તો આ ઉપાય તમારા માટે ખૂબ જ અસરકારક સાબિત થઈ શકે છે. એવો શત્રુ જે તમને ખતમ કરવા માંગતો હોય, તમારી સ્ત્રીઓ પર ખરાબ નજર રાખતો હોય, તમારી પ્રગતિ સહન ન કરી શકતો હોય, તમને જીવતા ન જોવા માંગતો હોય, એવો શત્રુ જો તમારા જીવનમાં હાહાકાર મચાવી રહ્યો હોય તો મિત્રો, આ ઉપાય જરૂર અજમાવો. કેટલીક વખત એવું બને પણ છે કે શત્રુ પાડોશી બનીને આપણું જીવન બગાડવા પ્રયત્ન કરે છે, આપણી બદનામી કરે છે, આપણને લૂંટવા માંગે છે અથવા પ્રોપર્ટી હડપ કરવાની યોજના બનાવે છે. આવા તમામ શત્રુઓ માટે આ ઉપાય અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે. મિત્રો, આજે હું તમને જે ઉપાય જણાવવા જઈ રહી છું તે ખૂબ જ સરળ છે. બસ સવારે ઉઠીને જ્યારે તમે શૌચાલયમાં પેશાબ કરવા જાઓ ત્યારે તમને માત્ર એક વસ્તુ બોલવાની છે. એવું માનવામાં આવે છે કે આ શબ્દ બોલવાથી શત્રુની કિસ્મત કમજોર થઈ જાય છે, તેની ચાલ ઉલટી પડી જાય છે અને જો કોઈએ તમારા પર કંઈક કરાવેલું કે ધરાવેલું હોય તો તે બધું તેના પર જ પાછું વળી જાય છે. આ એક એવો જબરદસ્ત પ્રયોગ છે કે જે ઘણા લોકો માટે અસરકારક સાબિત થયો છે. તેથી મિત્રો, આ ઉપાયને અવશ્ય ધ્યાનથી સાંભળજો અને પૂરો વિડીયો જરૂર જોજો. તો મિત્રો, જ્યારે તમે પેશાબ કરવા જાઓ ત્યારે તમે આ શબ્દ જરૂર બોલી દેજો. હવે કયો શબ્દ બોલવાનો છે, કેવી રીતે બોલવાનો છે, ક્યારે કરવાનો છે અને કયા દિવસે આ ઉપાય કરવાનો છે તો ધ્યાનથી સાંભળજો. મિત્રો, જે દિવસે તમે આ વિડીયો જોઈ રહ્યા છો એવું બની શકે કે તમે ચારે બાજુથી શત્રુઓથી ઘેરાયેલા હોય. એવું બની શકે કે શત્રુ તમારા પર ઘાત લગાવીને બેઠો હોય. આજકાલ શત્રુ પીઠ પાછળ વાર કરે છે. આજકાલ શત્રુ સામે થઈને વાર નથી કરતા. શત્રુ એવું વિચારે છે કે યાર, આને પીઠ પાછળ બરાબર કરી દઉં, આને મારી દઉં, આને ખતમ કરી દો, આની પ્રોપર્ટી હડપી લો અથવા તમારા ઘરની સ્ત્રીઓ, વહુ, દીકરીઓ પર ખરાબ નજર રાખવી, કોઈ સુંદર કન્યા હોય તો તેને ફસાવી લો. આજકાલ શત્રુ આવું વિચારે છે. આટલી ઘૃણાસ્પદ વિચારસરણી શત્રુઓની છે. હવે આ શત્રુઓથી કેવી રીતે બચવું? તો આ ટોટકો તમારા કામનો છે. આમાં તમારે શત્રુ સાથે લડવાનું નથી, આને સામે આવીને લડવું નથી પડતું, કારણ કે આજકાલ શત્રુઓ એવી સામાન્ય બાળક નથી જે સામે આવીને લડી લે. તે તો પીઠ પાછળ વાર કરાવે છે.
તે તો પીઠ પાછળ તંત્રક્રિયા કરાવે છે અને નાની મોટી તંત્રક્રિયા નથી કરાવતો, ખૂબ મોટી મોટી તંત્રક્રિયાઓ કરાવે છે. તે કંઈ પણ કરી શકે છે. માની લો કે તમે આરામથી તમારું જીવન જીવી રહ્યા છો અને તે તમને બીમાર કરી દે. ઘરમાં એકમાત્ર કમાતો સભ્ય છો, તમે જ બીમાર પડી જાઓ, હવે કોણ કમાશે? તો ઘરમાં ધનની કમી થઈ જશે અથવા તે શત્રુ તમારો ધંધો બંધ કરાવી દે અથવા તે શત્રુતા તમારા જીવનમાં એટલો હાહાકાર મચાવે કે કોર્ટ કચેરીનો ચક્કર લગાવી દે, તમારી પ્રોપર્ટી હળવી લે, તમારી પ્રોપર્ટી લૂંટી લે, તમારા મકાનને લૂંટી લે અથવા તો તમારી સ્ત્રીઓ પર ખોટું આચરણ કરે. શત્રુ કંઈ પણ કરી શકે. હવે આ પીઠ પાછળ કેવી રીતે કરશે? તાંત્રિક પાસે જઈને તમે ઘણીવાર વખત જોયું હશે કે તાંત્રિક લોકો શું કરે છે. કાળા મરચાનો, સ્મશાનનું, આનું તેનું બધું ટોટકા કરે છે અને બીજાના ઘરમાં આફત મચાવી દે છે, બીજાના ઘરને સ્મશાન બનાવી દે છે. તો આવું જ જો તમારા ઘરમાં ચાલતા રસ્તે ઝઘડા થવા લાગે અચાનક જ. પહેલાં તો બધા ખુશ હતા, પરંતુ આજકાલ શું થઈ ગયું છે? અચાનક ઝઘડા કરાર થઈ જાય છે, કારણ કે તમે તરક્કી કરી રહ્યા છો. જે વ્યક્તિ તરક્કી કરે છે તેના ઘરમાં જ ઉથલપાથલ થાય છે. તમે જોયું હશે આ ઘણી વખત થાય છે, કારણ કે શત્રુઓ તરક્કીથી ચીડાય છે અને તેઓ તરક્કી થવા દેવા માંગતા નથી. તેઓ ઈચ્છે છે કે તરક્કી ન થાય. હવે જે શત્રુઓ છે તે તરક્કીથી ચીડે છે. તેઓ શું કરે છે કે કરાવેલું ધરાવેલું કરાવે છે, તાંત્રિક પાસે જાય છે, ઇધર ઉધર જઈને કરાવેલું ધરાવેલું કરાવે છે. તેની કાઠ હું આજે તમને જણાવવા જઈ રહી છું. આ પણ તાંત્રિક પ્રયોગ છે, પરંતુ જો તમે કરશો તો તમે તેમાંથી બચી જશો. અમે ખોટી ધારણા માટે ક્યારેય પ્રયોગ નથી જણાવતા. અમે એવું નથી જણાવતા કે તમે કોઈ નિર્દોષ પર આ પ્રયોગ કે ઉપયોગ કરો. ના, જો તમારો શત્રુ તમારી જાન લેવા માંગે છે, જો તમારો શત્રુ આ બધું ખરાબ તમારું કરી રહ્યો છે, તમે ચારે બાજુથી શત્રુથી ઘેરાયેલા છો. તમને ખબર નથી કે હજાર શત્રુઓ છે, મારા લાખ શત્રુઓ છે, કેટલા છે. જે રોજિંદા જીવનમાં તમે જોયું હશે, ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક થઈ જ જાય છે. આજે કોઈ પડી ગયું, આજે કોઈના પગ ભાંગી ગયા, આજે કોઈનું પગ ફ્રેક્ચર થઈ ગયું, આજે કોઈના જીવનમાં ભૂકંપ આવી ગયો, આજે તેને નુકસાન થઈ ગયું, આજે વેપાર ન ચાલ્યો. ઘણા પ્રકારની રોજિંદી ક્રિયાઓ થાય છે. તો તે તાંત્રિક જ નથી કરાવતા, કેટલીક પ્રાકૃતિક પણ હોય છે. હવે તેમાંથી કેવી રીતે બચવું? તો જુઓ મિત્રો, સવારે જ્યારે તમે ઉઠશો તો ચાલો હવે ઉપાયની વાત કરીએ. વિડીયોમાં આગળ વધીએ, ઉપાયની વાત કરીએ તે પહેલાં જે લોકો બાલાજી મહારાજના સાચા ભક્ત છે તે સૌથી પહેલાં વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, કારણ કે તેમની જ કૃપાથી આ વિડીયો તમારા સુધી પહોંચ્યો છે. બીજી વાત કે કમેન્ટ સેક્શનમાં પૂરી સાચી શ્રદ્ધાથી જય બાલાજી મહારાજ લખી દેજો, જેથી બાલાજી મહારાજ જલ્દીથી જલ્દી તમારી મનોકામના પૂર્ણ કરે અને તમારા બધા કષ્ટો દૂર કરે. તો ચાલો હવે ઉપાયની વાત કરી લઈએ.
હવે તમારે શું કરવાનું છે, ધ્યાનથી સાંભળજો મિત્રો. સૌથી પહેલાં તમે શું કરો? સૌથી પહેલાં સવારે જ્યારે ઉઠો તો સવારે ઉઠતા જ તમારે શૌચાલયમાં જવાનું છે. પરંતુ શૌચાલયમાં જતા પહેલાં એક વાતનું ધ્યાન રાખવાનું છે. તમારે બબૂલનું લાકડું લાવીને રાખવાનું છે. હવે મિત્રો, બબૂલનું લાકડું શું હોય છે? બબૂલનું લાકડું એક ઝાડ હોય છે. બબૂલ કે કીકર આ જે ઝાડ હોય છે તે કાંટાવાળું ઝાડ હોય છે. તો આ કાંટાવાળા ઝાડનું લાકડું તમે એક દિવસ પહેલાં જ લઈ આવો. માની લો કે આજે આ ઉપાય કરવા જઈ રહ્યા છો તો ગઈકાલે આ લાકડું લઈ આવો. જો કાલે આ ઉપાય કરવા જઈ રહ્યા હોય તો આજે જ આ લાકડું લઈ આવો. બબૂલનું લાકડું, બબૂલના ઝાડ અહીં ત્યાં ઘણી જગ્યાએ દેખાઈ જાય છે. તો બબૂલના ઝાડનું લાકડું તોડી લો અને બબૂલના ઝાડના લાકડાને છોલી લો. છોલીને સરસ સ્મૂથ કરી લો. તેને છોલ્યા પછી તેની છાલ ઉતારી લો. એટલે કે છોલવાનો મતલબ શું થાય? લાકડાની છાલ ઉતારી લો. પાતળું લાકડું લો, વધુ લાંબુ ન લો. જેમ દાંતણ કે માસ્ટર દંડો મારતા હોય, પહેલાં ક્લાસમાં આવો જ દંડો મારવા માટે તેનું નાનું દંડું લેવાતું. લાકડું લેવાનું છે બબૂલનું, અને બબૂલનું લાકડું છોલ્યા પછી તેના પર તમારે કાળા રંગના પેનથી માર્કર પણ લઈ શકો છો, સ્કેચ પેન પણ લઈ શકો છો. નામ દેખાવું જોઈએ, બસ શત્રુ નામ લખી દેશો. શત્રુનું નામ લખશો તેના પર અને શત્રુની માતાનું નામ લખશો. જો શત્રુની માતાનું નામ ખબર ન હોય તો શત્રુના પિતાનું નામ લખી દેજો. હવે ઘણા લોકો કહેશે કે અમને તો શત્રુનું નામ જ ખબર નથી, અમે કેવી રીતે તેનું નામ લખી શકીએ? તો જો તમને શત્રુનું નામ ખબર ન હોય તો ફક્ત તેના પર શત્રુ લખી દેજો કાળા રંગના પેનથી. હવે તે લાકડું તમે ઘરે લઈ આવો અને ઘરે લાવ્યા પછી જ્યારે તમે સવારે ઉઠીને શૌચાલય જાઓ છો, જેમ કે સવારે 5 વાગ્યે ઉઠી જાઓ છો, 6 વાગ્યે ઉઠી જાઓ છો કે પછી પ્રથમ જ્યારે શૌચાલય જાઓ, જ્યારે સવારમાં જ્યારે ઊંઘીને ઉઠો છો ત્યાર પછી આપણે શૌચાલય જઈએ છીએ, તો જેમ તમે શૌચાલયમાં જાઓ આ લાકડું પણ સાથે લઈ જાઓ અને જ્યાં શત્રુ લખ્યું હતું તે શત્રુનું નામ લખ્યા હતા ત્યાં તમે તે લાકડા પર શૌચ કરી દો. મિત્રો, બબૂલનું લાકડું તંત્રશાસ્ત્રમાં ખૂબ ઉપયોગમાં લેવાય છે અને જેમ તમે તેના પર શૌચ કરશો, શૌચ કરતી વખતે તમે શું બોલશો? તમે હન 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 બોલશો. જ્યાં સુધી શૌચાલય પૂરું ન થાય ત્યાં સુધી તમે હન હન બોલતા રહેજો. સ્ત્રીઓ પણ આ જ કરી શકે છે. સ્ત્રીઓએ પણ આ લાકડા પર શત્રુ લખ્યું છે તેના પર પેશાબ કરવાનો છે અને હન હન આવું બોલવાનું છે. બંને આવી રીતના ઉપાય કરી શકે છે અને ઘરમાં જ આ પ્રયોગ કરવાનો છે. ઘરની બહાર જવાની જરૂર નથી.
હવે શું કરશો? જ્યારે તમે ઊભા થઈ જાઓ, શૌચ કરી પછી તે લાકડાને એવું સમજો કે સામે શત્રુ બેઠો છે અને તે શૌચવાળા લાકડાથી તમે તેને મારી રહ્યા છો. લાકડું ચલાવશો તેની તરફ ખૂબ ગુસ્સાથી અને હવે આ લાકડું બહાર ફેંકી દેશો. મિત્રો, બહાર ક્યાં ફેંકવાનું છે? બહાર કોઈ ગંદા નાળામાં ફેંકવાનું છે, કોઈ એવી જગ્યાએ ફેંકવાનું છે જ્યાં ગંદકી પડેલી હોય, જ્યાં શૌચાલય હોય ત્યાં જઈને અથવા તો કચરો હોય ત્યાં જઈને તેને ફેંકી દેજો અને ફેંકીને પાછા આવી જાઓ. પાછું વળીને ન જુઓ અને આવીને હાથ ધોઈ લેજો. બસ તમારું કામ થઈ ગયું. તમે જ્યારે હન બોલશો તો તે પહેલાં શત્રુનું નામ બોલશો. જેમ કે માની લો કે મારા શત્રુનું નામ ઉદાહરણ માટે વિશાલ છે, તો હું બોલીશ વિશાલ હન હન હન. પરંતુ એ વાતનું ધ્યાન રાખજો જ્યારે તમે વિશાલ હન હન બોલી રહ્યા છો. પરંતુ જો તમે ફક્ત તેમાં શત્રુ લખ્યું હોય તો તમે બોલશો શત્રુ હન હન હન, શત્રુ હન હન આવું બોલશો. કેટલી વાર આવું બોલવાનું છે તે જાણી લો. જેટલી વાર સુધી તમને પેશાબ આવવાનું ચાલુ રહે તેટલી વાર બોલશો. મિત્રો, એક વખત કરવાનું છે આ પ્રયોગ. એક જ વખત તમારે લાકડાથી પીટવાનું છે બસ, અને તેને બહાર ફેંકી દેવાનું છે. ફેંકીને પાછા આવી જવાનું છે. બહાર કચરામાં કે તમારા ઘરે કચરાવાળી ગાડી આવે છે તો તેમાં નાખી દેજો. બસ તમારું કામ થઈ ગયું. તમારા જે પણ શત્રુઓ છે તે પછતાશે, રડશે, તેમની કિસ્મત ખરાબ થઈ જશે. આટલો ખતરનાક આ તાંત્રિક ટોટકો છે. આ પ્રયોગ છે આજના દિવસ સુધી. હવે તેની કિસ્મત ચેત જ નહીં પામે. ભલે બાહુબલી હોય, ભલે કેટલો કરોડપતિ માણસ હોય, રોડપતિ થઈ જશે. કંઈ નહીં કરી શકે તે તમારું ઈચ્છવા છતાં પણ કંઈ નહીં બગાડી શકે. જો કંઈ કરાવવા માંગે તો પણ ઉલટું તેના પર જ ચાલી જશે. આટલો જબરદસ્ત છે આ ઉપાય. મિત્રો, આ પ્રયોગથી શત્રુ રડશે, પછતાશે, ગીડગીડાશે, મરશે. મિત્રો, વિડીયોના અંતમાં અમે તમને શત્રુ મુક્તિ માટે મૂત્ર પેશાબ સાથે ગુપ્ત અને પ્રભાવશાળી તાંત્રિક ઉપાય પણ જણાવીશું, જેને અપનાવીને તમે તમારા શત્રુનો ખાત્મો કરી શકો છો, તેને તમારા જીવનમાંથી હંમેશા માટે દૂર કરી શકો છો. વિડીયોમાં આગળ અમે દરેક ઉપાયને વિસ્તારપૂર્વક, વિધિવત અને ઉદાહરણ સાથે જણાવીશું. તો તમે તમારો 5 મિનિટનો કિંમતી સમય કાઢીને વિડીયોને અંત સુધી જરૂર જુઓ. આજે તમે 5 મિનિટ સમય આપી દેશો તો તમારો શત્રુ સંપૂર્ણ રીતે બરબાદ થઈ જશે. તમારા જીવનમાં કોઈ પણ પ્રકારનો શત્રુ નહીં રહે. એટલે કે માની લો કે તમારું જીવન શત્રુ વિહીન થઈ જશે. આ ઉપાય ખૂબ જ શક્તિશાળી છે અને તેનો ઉપયોગ ખૂબ જ સાવધાનીથી કરવો. મિત્રો, શું તમે તમારા જીવનમાં છુપાયેલા શત્રુઓથી પરેશાન છો? શું તમારા પર વારંવાર અડચણો આવે છે?
નોકરીમાં રૂકાવટ, વેપારમાં નુકસાન કે ઘરમાં કલેશ. તો એવું બની શકે કે કોઈ છુપાયેલો શત્રુ તમને નુકસાન પહોંચાડી રહ્યો હોય, તંત્ર, મંત્ર, કાળો જાદુ કે નજર દ્વારા. પરંતુ ચિંતા ન કરો. આજે હું તમને 7 એવા દુર્લભ અને ગુપ્ત ઉપાયો જણાવીશ જે મૂત્ર એટલે કે પેશાબ સાથે જોડાયેલા છે, જેનો ઉપયોગ તાંત્રિક શાસ્ત્રોમાં શત્રુ નાશ માટે કરાવવામાં આવે છે. આ ઉપાયો સરળ છે, પરંતુ પ્રભાવશાળી છે અને અત્યંત ગોપનીય છે. આનું પાલન કરતી વખતે ધ્યાન અને સંયમ અત્યંત જરૂરી છે, કારણ કે આ પ્રયોગો સીધા શત્રુની માનસિક અને ઉર્જા શક્તિને નષ્ટ કરે છે. જેમ કે પહેલો ઉપાય છે નમક અને મૂત્રનું મિલન. આ ઉપાયનો મુખ્ય ઉદ્દેશ છે શત્રુના ઘરમાં કલશ અને ભ્રમ પેદા કરવો. આ ઉપાય કરવા માટે તમે સૌથી પહેલા એક નાની શીશી કે કાચની બોટલ લો. પછી તમે તમારું સવારનું પહેલું મૂત્ર એટલે કે પ્રાતઃ સૂર્યોદય પહેલા તમારા મૂત્રને એક કાચની શીશીમાં એકઠું કરો. પછી તેમાં 7 ચપટી નમક મેળવો, સમુદ્રી નમક મેળવો. પછી તમે શીશીને સારી રીતે બંધ કરીને લાલ દોરાથી 7 વખત બાંધી દો. પછી આ શીશીને શત્રુના ઘરની આસપાસ, જેમ કે નાળી, દિવાલ કે છતના કિનારે છુપાવીને રાખી દો, અથવા જો શક્ય ન હોય તો તે દિશામાં ફેંકી દો જ્યાંથી તે વ્યક્તિ આવી જાય. આ ઉપાય કરવાના 7 દિવસની અંદર શત્રુના ઘરમાં ઝઘડા, માનસિક તણાવ અને આર્થિક અસ્થિરતા ઉત્પન્ન થાય છે. ધ્યાન રાખો કે ઉપાય કરતી વખતે મનમાં કોઈ દયા ન રાખો. સંકલ્પ સ્પષ્ટ હોવો જોઈએ, મારો શત્રુ નષ્ટ થાય અને કોઈ નિર્દોષ માટે આ ઉપાય ન કરો. બીજો ઉપાય છે કાળા કપડાં અને મૂત્રથી બનાવેલા બંધન. આ ઉપાયનો મુખ્ય ઉપયોગ શત્રુને માનસિક રીતે પગું બનાવવા અને નિર્ણય શક્તિ છીનવવા માટે કરવામાં આવે છે. ચાલો પ્રયોગની વિધિ જાણી લઈએ. સૌથી પહેલાં તમે કાળા કપડાં પર એક લીંબુ રાખો. પછી લીંબુ પર થોડું મૂત્ર નાખો અને તેના પછી કાળી શાહીથી શત્રુનું નામ લખો કે ફક્ત શત્રુ લખો. પછી લીંબુની ચારે બાજુ 7 પીસેલા મરચાં વેરી દો. હવે આ આખા પેકેટને કોઈ સુનસાન ચોરાહે રાત્રે રાખો અને પાછું વળીને ન જોઈ લે અને ઘરે પાછા આવો. આ ઉપાયથી શત્રુ ભ્રમિત થવા લાગે છે, તેના નિર્ણયો ગૂંચવાઈ જાય છે અને માનસિક ઉર્જા નબળી પડે છે. ત્રીજો ઉપાય છે તામ્રપત્ર પર મૂત્રલેખન. આ ઉપાય ઉચ્ચ સ્તરના તાંત્રિક પ્રયોગમાં આવે છે. આ સીધું શત્રુની આત્મિક ઉર્જા પર વાર કરે છે. ચાલો પ્રયોગની વિધિ જાણી લઈએ. આ પ્રયોગ માટે તમે પિત્તળ કે તાંબાની થાળી પર મૂત્ર નાખો. પછી તે જ મૂત્રમાં શત્રુનું નામ લખો. પછી તમે દીપક પ્રગટાવીને સામે રાખો અને આ મંત્રનો 108 વખત જાપ કરો. મંત્ર છે ઓમ હરિ ક્લીન શત્રુ નાશાય ફટ. પછી તમે તે થાળીને અગ્નિમાં નાખી દો કે રાત્રે સુનસાન સ્થાને ફેંકી આવો. આ ઉપાય કરવાથી શત્રુની આત્મા બેચેન થાય છે, તેને ભય અને ભ્રમ સતાવા લાગે છે. ચોથો ઉપાય છે શૌચાલયમાં મંત્ર સિદ્ધિ મૂત્ર પ્રયોગ. આ પ્રયોગોનો ઉપાય શત્રુને શારીરિક બીમારી, અને માનસિક થાક આપવા માટે કરવામાં આવે છે. ચાલો પ્રયોગની વિધિ જાણી લઈએ. આ પ્રયોગ માટે જ્યારે તમે શૌચ કે પેશાબ કરો તે સમયે મનમાં 21 વખત આ મંત્ર બોલો. મંત્ર છે ઓમ શત્રુ નાશાય મુદ્રાય નમઃ. તમે આ ક્રિયાને સતત 11 દિવસ સુધી કરો. 12મા દિવસે તમારા ઘરની ઉત્તર દિશામાં એક લીંબુ કાપીને 4 ભાગમાં વહેંચો અને પેશાબવાળી જગ્યાએ છાંટી દો. આ ઉપાયથી શત્રુ શારીરિક રીતે અસ્વસ્થ થાય છે, તેની રોગપ્રતિકારક શક્તિ નબળી પડે છે. પાંચમો ઉપાય છે શનિવારનો મૂત્ર પ્રયોગ. શનિવારે કરવામાં આવેલો મૂત્ર પ્રયોગ ખાસ કરીને શનિ સાથે સંબંધિત શત્રુઓને શાંત કરે છે. ચાલો પ્રયોગની વિધિ જાણી લઈએ. આ માટે તમે શનિવારના દિવસે સૂર્યોદય પહેલા મૂત્ર એક માટીના પાત્રમાં એકઠું કરો. પછી તેને કાંટાવાળા વૃક્ષના મૂળમાં ચૂપચાપ અર્પણ કરો અને કહો કે હે શનિદેવ, મારા શત્રુનો વિનાશ કરો, મારા શત્રુઓથી મને દૂર રાખો. આ પ્રયોગને સતત 3 શનિવાર સુધી કરો. આ ઉપાય કરવાથી જો શત્રુ તમારા પર શનિની તાંત્રિક બાધા નાખી રહ્યો હોય તો તે આપોઆપ પાછી ફરી જાય છે. છઠ્ઠો ઉપાય છે તલ તેલ અને મૂત્રનું સંમેલન. આ પ્રયોગથી શત્રુનું તેજ, તેની લોકપ્રિયતા અને સામાજિક પ્રભાવ નષ્ટ થાય છે. ચાલો પ્રયોગની વિધિ જાણી લઈએ. તમે સૌથી પહેલા તલના તેલ અને મૂત્રને એકબીજા સાથે મેળવો. પછી આ મિશ્રણને એક જૂના જૂતા પર છાંટો. તે જૂતાનો તમે ઉપયોગ નથી કરતા તેમાં પછી તે જૂતાને બાળીને તેની રાખને કોઈ ચોરાહે વેરી દો. આ ઉપાય કરતી વખતે મનમાં બોલો, જેમ આ જૂતો બળે છે તેમ મારા શત્રુનું તેજ બળે, મારા શત્રુનું કરાવેલું ધરાવેલું જાદુનું બધું બળી જાય. આ પ્રયોગથી શત્રુની પ્રતિષ્ઠા ઘટવા લાગે છે, સમાજમાં તેનું નામ ખરાબ થાય છે. સાતમો મહત્વનો ઉપાય છે ગુપ્ત મૂત્ર સાધના. આ ફક્ત તાંત્રિકો માટે છે. આ અત્યંત રહસ્યમય સાધના છે જે ફક્ત પૂર્ણ તાંત્રિક માર્ગમાં આસ્થા રાખનારા કરી શકે છે. ચાલો પ્રયોગની વિધિ જાણી લઈએ. આ પ્રયોગ માટે તમે પૂર્ણિમાની રાત્રે કાળા વસ્ત્ર પહેરો અને એકાંત સ્થાને જાઓ. પછી તમે એક ગોળ ઘેરામાં મૂત્ર છાંટો અને તેની અંદર બેસીને આ મંત્રનો જાપ કરો. મંત્ર છે ઓમ કુદેવ નમઃ. આ મંત્રનો 108 વખત જાપ કર્યા પછી અગ્નિમાં લીંબુ અને લાલ મરચું અર્પણ કરો. પછી શત્રુનું નામ લઈને તેનો માનસિક વિનાશ કરો. આ ઉપાય કરવાથી આ પ્રયોગ માનસિક અને ઉર્જાત્મક સ્તરે શત્રુને સમાપ્ત કરી દે છે. પ્રભાવ તીવ્ર અને સ્થાયી હોય છે. તો મિત્રો, આ હતા મૂત્ર અને પેશાબ સાથે જોડાયેલા 7 અત્યંત ગોપનીય, દુર્લભ અને શક્તિશાળી ઉપાયો, જેનો ઉલ્લેખ ન તો સામાન્ય પુસ્તકમાં મળે અને ન કોઈ તમને જણાવે. આ પ્રયોગ કરતી વખતે તમારી આસ્થા, એકાગ્રતા અને શુદ્ધ સંકલ્પ સૌથી જરૂરી છે. યાદ રાખો, તંત્ર ત્યારે જ ફળદાયી થાય છે જ્યારે તેનો ઉદ્દેશ્ય સાચો હોય. જો તમે આ ઉપાયનો શ્રદ્ધા અને વિધિપૂર્વક કરશો તો શત્રુ ભલે ગમે તેટલો બળવાન હોય, તમારી સામે ટકી શકશે નહીં. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ.
આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.